Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની સાતસો ને એકસઠ સમરસ ગ્રામ પંચાયતોને પાંત્રીસ કરોડ રૂપિયાની પ્રોત્સાહક ગ્રાન્ટ ફાળવી. ગ્રામીણ વિસ્તારોમાં સ્વચ્છતા માટે વ્યક્તિદીઠ માસિક ફાળવણી ચાર રૂપિયાથી બમણી કરીને આઠ રૂપિયા કરાઈ. રાજ્યની મહિલા દૂધ મંડળીઓની સંખ્યામાં એકવીસ ટકાનો વધારો, આવક નવ હજાર કરોડ રૂપિયાને પાર. રાજ્યની સ્વસ્થ પંચાયત તરીકે ગીર સોમનાથ જિલ્લાના નાખડાના ગામની પસંદગી કરાઈ. અને રાજ્યભરમાં એકસો ને તોતેર તાલુકામાં સાર્વત્રિક વરસાદ, આજથી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના દરેક ગામ વચ્ચે સફાઈ અને સ્વચ્છતાની હરીફાઈ થાય એવું પ્રોત્સાહક વાતાવરણ સર્જવા આહવાન કર્યું છે. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આયોજિત સમારોહમાં મુખ્યમંત્રીએ નવા ચૂંટાયેલા સરપંચો અને સભ્યોને જણાવ્યું કે આપણું ગામ આપણું ગૌરવના મંત્ર સાથે સૌએ ગામના વિકાસ કામોના સ્તંભ બનવાનું છે. મુખ્યમંત્રીએ સફાઈ માટે ગામોની થતી ફાળવણીમાં વધારો કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી.
સ્વચ્છતા આપણા સ્વભાવમાં આવી જવી જોઈએ કે ભાઈ, તમે કોઈ પણ ગામ, તમારું પોતાનું ગામ, મારું ગામ સ્વચ્છ કેમ ન હોય, સ્વચ્છ જ હોવું જોઈએ. અને સરકાર તરીકે અમારે જે તમને ફાઇનાન્શિયલી જે સપોર્ટ કરવાનો હોય એ અમે કરતા આવ્યા છે. અને આજે પણ એક સારો નિર્ણય આપણે કરવા જઈ રહ્યા છે કે ગામડામાં સફાઈ માટેના, સ્વચ્છતા સફાઈ માટે ગામને દર મહિને વ્યક્તિ દીઠ જે ચાર રૂપિયાની ફાળવણી કરી હતી એ આજથી આપણે ડબલ એટલે કે આઠ રૂપિયા કરવા જઈ રહ્યા છે.
મુખ્યમંત્રીએ સાતસો ને એકસઠ સમરસ ગ્રામ પંચાયતોને પાંત્રીસ કરોડ રૂપિયાની પ્રોત્સાહક ગ્રાન્ટ ડીબીટી દ્વારા ફાળવી હતી. કેન્દ્ર જલમંત્રી જલમંત્રી જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલે ગામમાં સ્વચ્છતા, જલ જીવન મિશન અને જળ સંચય અભિયાનને વેગ આપવા પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે કેચ the rain અભિયાનને પ્રાધાન્ય આપવા અનુરોધ કર્યો હતો.
જલ જીવન મિશન દ્વારા પણ દરેકના ઘરમાં જે પાણી આપવા માટે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબે યોજના બનાવી, એમાં પણ પંદર કરોડ પાસઠ લાખ જેટલા ઘરોમાં નળથી જળ આપવામાં આવ્યું છે અને હજુ બીજા ચાર કરોડ લોકોને બે હજાર અઠ્ઠાવીસ સુધીમાં બાકી રહેલા ઘરોમાં પણ નળથી જળ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. બહુ નાના મોટા પ્રોબ્લેમ પણ આવ્યા, ફરિયાદો પણ આવી કે નલ હૈ જલ નહીં હૈ, પરંતુ એમાં પણ અમે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખીને જાણ કરી છે કે જ્યાં સુધી દરેક નળમાં પાણી નહીં આવશે ત્યાં સુધી સરકાર તરફથી તમને નવી કોઈ ગ્રાન્ટ નહીં મળશે.
આ પ્રસંગે ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં સમરસ થયેલી ગ્રામ પંચાયતોના સરપંચો અને વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરતી ગ્રામ પંચાયતોના સરપંચોને મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આવતીકાલે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ છે, ત્યારે તેની પૂર્વ સંધ્યાએ રાજ્ય સરકારે આજે સહકારી ડેરી ક્ષેત્રમાં મહિલાઓની વધતી ભાગીદારી અંગેના પ્રેરણાદાયી આંકડા રજૂ કર્યા છે. સાંભળીએ એક અહેવાલ.
બે હજાર વીસમાં મહિલાઓ દ્વારા સંચાલિત દૂધ સહકારી મંડળીઓની સંખ્યા ત્રણ હજાર સાતસો ચોસઠ હતી, જે બે હજાર પચીસમાં એકવીસ ટકા વધીને ચાર હજાર પાંચસો બાસઠ થઈ છે. આ મંડળીઓની વાર્ષિક આવક પણ તેતાળીસ ટકા વધીને નવ હજાર કરોડ રૂપિયાને પાર થઈ છે. રાજ્યના છત્રીસ લાખ દૂધ ઉત્પાદક સભ્યોમાંથી બત્રીસ ટકા એટલે કે બાર લાખ મહિલાઓ છે. Gujarat Cooperative Milk Marketing Federation G C M M F દ્વારા રજૂ કરાયેલા ડેટા અનુસાર રાજ્યમાં મહિલા સંચાલિત દૂધ સહકારી મંડળીઓ દ્વારા દૂધની ખરીદી બે હજાર વીસમાં એકતાલીસ લાખ લીટર પ્રતિ દિવસથી ઓગણચાળીસ ટકા વધીને બે હજાર પચીસમાં સત્તાવન લાખ લીટર પ્રતિ દિવસ થઈ છે. અનિલ પટેલ, આકાશવાણી, Ahmedabad.
રાજ્યની સ્વસ્થ પંચાયત તરીકે ગીર સોમનાથ જિલ્લાના નાખડા ગામની પસંદગી કરાઈ છે. આ ગામને રાજ્ય સરકાર તરફથી અપાતી આરોગ્ય સુવિધાઓ અને આરોગ્ય યોજનાઓનો બહોળા પ્રમાણમાં લાભ મળી રહ્યો છે. નાખડા ગામમાં આરોગ્ય વિભાગ દ્વારા નિયમિતપણે હેલ્થ શિબિરનું આયોજન કરવામાં આવે છે. અહીં જરૂરિયાતમંદોનું મફત પરીક્ષણ અને ઉપચાર કરવામાં આવે છે. મહિલા અને બાળકોની આરોગ્ય સંભાળ ક્ષેત્રે પણ નાખડા ઉત્કૃષ્ટ કામગીરી કરી રહ્યું છે. ગ્રામમાં ગર્ભવતી મહિલા કે નવજાત શિશુ રસીકરણથી વંચિત ન રહે તેની પૂરતી કાળજી લેવામાં આવે છે. આ અંગે નાખડા ગામના સરપંચ વિજયભાઈ સોલંકીએ વધુ માહિતી આપી.
અમારા ગામની અંદર આરોગ્ય ક્ષેત્રે બહુ સારી યોજનાઓ છે, જેમ કે અમારે દર બુધવારે સેશન હોય છે, ત્યાં રેગ્યુલર લોકો આવે છે ચેકઅપ માટે અને જે સ્ટાફ છે એનો પણ સારો એવો પ્રતિસાદ મળી રહે છે. સાથે સાથે અમારા ગામમાં જે આરોગ્યલક્ષી ઘણી કામગીરી એવી છે કે જે સરાહનીય છે, જેમ કે આપણે આયુષ્માન કાર્ડ છે, આશા કાર્ડ છે, ઘણા એવા કાર્ડો આપણે કેમ્પો કરી અને ગામ લોકો સુધી એની સરકારશ્રીની જે યોજનાઓ છે એનો લાભ આપણે પહોંચાડ્યો છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarat અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યભરમાં આજે સાર્વત્રિક વરસાદના અહેવાલ છે. આજે સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં રાજ્યભરમાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો હતો. રાજ્યના એકસો ને તોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ સુરત જિલ્લાના પલસાણા અને સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં નોંધાયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે આજે જિલ્લામાં સતત બીજા દિવસે ધોધમાર સાર્વત્રિક વરસાદ પડ્યો છે. બપોર પછી વાતાવરણ બદલાયું હતું અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. વઢવાણ અને સાયલા તાલુકામાં અઢીથી પોણા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. તાપી જિલ્લાના અમારા પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે છેલ્લા એક પખવાડિયાથી ડેમના ઉપરવાસમાંથી પાણી આવતા ડેમની સપાટી છ ફૂટ વધી છે. હાલ ડેમની સપાટી ત્રણસો વીસ પોઈન્ટ એકતાલીસ ફૂટ ઉપર પહોંચી છે. દ્વારકા જિલ્લાના અમારા પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે કે દ્વારકા જિલ્લાના દરિયાકાંઠાના ગામોમાં વરસાદ પડી રહ્યો છે.
ખંભાળિયાના સલાયા ગામે ધોધમાર વરસાદથી મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. કચ્છ જિલ્લાના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે જિલ્લા મથક ભુજ તેમજ માનકુવા, સુખપર, મિરજાપર, વડજર, માધાપર સહિતના વિસ્તારમાં વરસાદના અહેવાલ છે. મુન્દ્રા, અબડાસા, રાપર અને નખત્રાણા તાલુકાના ગ્રામ્ય પંથકોમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. બોટાદ જિલ્લાના અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે બોટાદ સહિત બરવાળા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. મહેસાણા જિલ્લાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે ગાજવીજ સાથે વરસાદને પગલે શહેરના વિવિધ માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ વરસાદથી અસરગ્રસ્ત રાજ્યોના મુખ્યમંત્રી સાથે ટેલિફોન પર વાત કરી હતી. શ્રી શાહે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પણ વાત કરીને કેન્દ્ર સરકાર તરફથી શક્ય તમામ સહાયની ખાતરી આપી હતી. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ, ડાંગ, સુરતમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે અને મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ, ભાવનગરમાં આજે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે વધુ માહિતી આપી.
आने वाले सात दिनों के लिए gujarat रीजन की हम बात करेंगे तो डे टू से लेकर डे टू, डे थ्री और डे फोर के लिए heavy to very heavy rainfall की वार्निंग है और डे फाइव, डे सिक्स और डे सेवन के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र तक के रीजन की बात करेंगे तो डे टू से लेकर डे सेवन तक हैवी रेनफॉल की वार्निंग है। और थंडरस्टॉर्म की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए एंटायर gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए दोनों gujarat कोस्ट के, नॉर्थ और साउथ दोनों gujarat कोस्ट के लिए फिशरमैन की वार्निंग है।
Ahmedabadમાં બીઆરટીએસમાં મુસાફરી કરનારા પાસઠ વર્ષથી ઉપરના લોકો માટે મફત પાસની સુવિધા આપવામાં આવશે. અગાઉ પંચોતેર વર્ષથી ઉપરની વયના મુસાફરો માટે મફત પાસની સુવિધા હતી. આ ઉપરાંત દિવ્યાંગોને ચાલીસ ટકા કન્સેશન આપવામાં આવતું હતું, જેની જગ્યાએ હવે મફત મુસાફરીનો પાસ કાઢી આપવામાં આવશે. બીઆરટીએસમાં પાસ કઢાવવા માટે મુસાફરોના ધસારાને ધ્યાનમાં રાખીને ઝાંસીની રાણી અને સોનીની ચાલ એમ બે સ્ટેશન પર સુવિધા શરૂ કરવામાં આવી છે. લોકો ઓનલાઈન પણ ફોર્મ ભરીને પાસ મેળવી શકશે. ક્યુઆર કોડ સ્કેન કરીને ઓનલાઈન ફોર્મ ભરીને પણ પાસ મેળવી શકશે. રાજ્યના ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતો માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ હેઠળ પ્રાઇસ ડેફિશિયન્સી પેમેન્ટ યોજના અંતર્ગત સહાય મેળવી શકશે. ગોધરા જિલ્લાના અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે આ યોજના અંતર્ગત સહાય મેળવવા માંગતા પંચમહાલ જિલ્લાના ખેડૂતોએ પોતાના ખેતરમાંથી ઉત્પાદિત ડુંગળીનું તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી એકત્રીસમી મે બે હજાર પચીસના સમયગાળામાં એપીએમસીમાં સીધું વેચાણ કર્યું હોય તેમને ખેડૂત દીઠ બસો ને પચાસ ક્વિન્ટલની મર્યાદામાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બસોની સહાય આપવામાં આવશે.
આ યોજના હેઠળ સહાય મેળવવા માંગતા ખેડૂતોએ તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસ સુધીમાં આઈ ખેડૂત two point O I ખેડૂત dot gujarat dot G O V dot in portal ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ યોજનાની વધુ વિગત માટે ફોન નંબર છે શૂન્ય બે છ સાત બે ડેશ બે ચાર શૂન્ય શૂન્ય ત્રણ નવ ઉપર સંપર્ક કરવા નાયબ બાગાયત નિયામક પંચમહાલ દ્વારા એક યાદીમાં જણાવાયું છે. Ahmedabad માં સરદાર પટેલ સેવા સમાજ ખાતે તારીખ ત્રણથી પાંચ જુલાઈ દરમિયાન સમૃદ્ધ gujarat પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યની અને રાજ્ય બહારની વિવિધ સંસ્થાઓ અને સ્થાનિક ઉત્પાદનોના સ્ટોલમાં ખાદી, શણ અને વાંસની બનાવટો, બાગાયતી ઉત્પાદનો, બાયો પ્રોડક્ટ્સ, પરંપરાગત બીજ બેંક અને વિવિધ ઓર્ગેનિક ધાનમાંથી બનાવેલી વસ્તુઓનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની સાતસો ને એકસઠ સમરસ ગ્રામ પંચાયતોને પાંત્રીસ કરોડ રૂપિયાની પ્રોત્સાહક ગ્રાન્ટ ફાળવી. ગ્રામીણ વિસ્તારોમાં સ્વચ્છતા માટે વ્યક્તિ દીઠ માસિક ફાળવણી ચાર રૂપિયાથી બમણી કરીને આઠ રૂપિયા કરાઈ. રાજ્યની મહિલા દૂધ મંડળીઓની સંખ્યામાં એકવીસ ટકાનો વધારો, આવક નવ હજાર કરોડ રૂપિયાને પાર. રાજ્યની સ્વસ્થ પંચાયત તરીકે ગીર સોમનાથ જિલ્લાના નાખડા ગામની પસંદગી કરાઈ. અને રાજ્યભરમાં એકસો ને તોતેર તાલુકામાં સાર્વત્રિક વરસાદ, આજથી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. આકાશવાણી પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.